હોય. સૂર્યનારાયણ ઉગે કે તારે ઘડીક પોરો ખાવો હોય તેજ હું રાખું. ઈશ્વરનું આપેલું એ અસ્તું નથી રહેતું. ઈશ્વરનું આપેલું જાનવર, ઈશ્વરનું આપેલું સુખ, ઈશ્વરનું ઉગાડેલ ઝાડવું, એની સાયા કોઈ બીજી હોય. નકર તો આપણને સ્ટેશનમાં માણા ઘણા ભટકાય છે, એના મોઢાઈ કેણપા હોય, એના નાક નોરાળા ન હોય, અને બીડી હાટું આપણી વાહો વાંસ ધોળ્યું આવે. બસમાં સીપટી આવે એમ બારણા ભટકાડે એવા ઘણા હોય. આ એ પ્રભુના જ કરેલા છે, પણ અનોખી રીત છે એની. સાણામાં પ્રભુએ પ્રાલબ્ધ તો લખ્યા કે એક સાણું હોની ઉભડક બેહીન માથે હેમના હાર ઘડતો હોય અને એ જ મોઢવાનું સાણું દોણકીમાં નાખીને પાદરી જાતું હોય, રામ બોલો રામ બોલો. એક મોઢવાના બે સાણા. સાણાના સદભાગ જેમ જુદા જુદા એમ માણસના ભાગ જુદા જુદા. દર વર્ષે કથા, દર વર્ષે કથા, પણ છોકરાનું કપૂરી પાનની શેરડીયું હોય એવી આંખ્યું અને હવા વેંટ ખોપરું, ત્રણ આંગળને પટે આંખ પોળી અને એવું લેલાડ. ચૌદ વર્ષનો દીકરો થયો અને છેલ્લી કથા ગોર બાપા એક કથાયું બે. ગોર બાપા મુહૂર્ત દઈને સામે કાંઠે વાંસવા ગયા. ત્યાં વાંસીને હું આ હમણે કે આવીશ. બહુ વાર લાગી, તાર છોકરો વાહે ગયો, હાર પહેરેલો અને કાળુભાર જેવી નંદી ઉતરીને ગયો કે બાપા હાલો ને, ત્યાં તો કથા તૈયાર છે, ના તમે વાંસીને વાતું કરો છો. મોર દીકરો ને વાહે ગોર બાપા દૂધના ફીણ જેવી રાત માથે સંદરમાં આવેલો, એમાં હાથ ખોટના દીકરાની ડોકમાં ગોર બાપા હાર ભાળી ગયા. છોકરાને વાહેથી ઓળીથી થોભીને હુવારી દીધો, નઢા ઉપર પગ દઈને હાર લઈ લીધો. ગોર બાપા આવીને કથા શરૂ કરી. એક આધ્યો, બે આધ્યા, ત્રણ આધ્યા વાંચ્યા. હાથ ખોટનો છોકરો માં ન ભાળે એને હક ન હોય. એક મીંદડી બસોળિયાને ન ભાળે ક્યાં ખોરડા ઠેકેશ. આ હાથ ખોટના દીકરાની માઈ એના બાપુજીને પૂછ્યું, બાબલો ક્યાં છે? તો કે બાબલો ગોરને હાથ કરવા ગયો તો. ગોર બાપા કે અહીં બાબલો આવ્યો જ નથી. એ અડધી રાતે કાળુભાર જેવી નંદીમાં એનો બાપ સામે કાંઠે ગયો કે ભાઈ દીકરો તા કે ઈન ગોર બાપા હમણે હારી ગયા. વળતા કેડી હાલ્યા ક્યાં તો જેમ શેલિયાની લાશ એમ ભાળી ગયા. ક્યાં કાંધે ચડાવીને જેમ તારામતી રોહિદાસને લઈ ગઈ હતી શમશાનમાં, એમ ઘરે લાવ્યો. પડખે ઘરમાં હુવારી આડી જાળીનું તાળું દઈને ગરદણી કથામાં બેસી ગયો. પાંચે અધ્યા પૂરા થયા. શરણામત પરસાદી લઈને માણસો વિગતે હવ ઘરે વયું ગયો. ગરધણિયાણી કે બાબલો ક્યાં? ગરધણી કે હુવા દઈ થાકી ગયો. આ તો શેલી નીંદરમાં હૂતો. હવે કે આપણે અપા છોડી અને થોડું થોડું ખાઈ લઈ પ્રસાદ ભગવાનનો. ગરધણી કે તારે ખાવો હોય ખા, મને ભૂખ નથી. વસન વિવેકી જે નર નારીના બ્રહ્માદિક લાગે પાય, સ્ત્રી પુરુષ બે નો એક સ્વભાવ. કે તારે ન ખાવું હોય તો મારે નથી ખાવું, તમારે જો ન ખાવું હોય તો મારે નથી ખાવું. આગળના બૈરાને આવા વ્રત હતા. અત્યારના બૈરાને કોક મારે નથી વાળું કરવું કે તમે નાસ્તો કર્યા હશે. વસન વિવેકી જે નર નારીના બ્રહ્માદિક લાગે પાય. કે એમ કર, મારે ખીર ખાવીશ. આને એમ થયું કે લાંબુ રાંધવાનું સિંધુન કે દી ગાળે સડે ખાઈ લી, પણ તરત તૈયાર ખીર કરી દીધી. ગરધણીને ખાવી કેમ? ખીર ઠરે છે ને બૈરું કામ કરે છે, એમાં હરતા ફરતા ઊભો થઈને ગરદણી ખીરમાં પોઈઝન નાખી દીધું કે મરી જાવું પણ આ વાત માનવી નથી. ત્રિલોકના નાથના પાટિયા ભિહાણા સાતીના નિર્દોષ માણસ હમણે મરી જાહે. સંતનું રૂપ ધરીને ગામમાં આવ્યા. ગામમાં સોરે માણસ બેઠેલા, એને પૂછ્યું કે ભાઈ મારે ખાવું. સોરે માણસો બેઠેલ કે સામે ઘરે આશોપાલવના પાંદ બાંધ્યા, ત્યાં નિશાની, ત્યાં આખો દી માણા હરિહર કર્યા છે ને જાઓ ત્યાં બંદોબસ્ત ન હોય ત્યાં પાછા આવજો. પેલાના સોરે બેહનારા એવા હતા. અત્યારે સોરે બધા બે ઢીંઢા ભગવાનને દઈને, પણ એક જણો દીવાહાળી કરે કે અઢાર ઉભા થાય કે રાખી દે દીવાહાળી બાપ, અને વાતું કરતા જાય કે મેં મારી જિંદગીમાં પાપ નથી કર્યું, પણ કરીને થૂકે દોઢોક મકોડાના ઢીંઢા ભાંગી નાખે. આ પાપની તારા હું હદાવત બાંધ્યું છે? ગોર બાપા જેમ આશુપાલવના પાંદ આંબાના પાંદ બાંધ્યા ત્યાં જઈને જેમ જઈને જય શ્રી કૃષ્ણ કરે. સંતનો આપેલ તો દીકરો હતો. બે માણસ ઉભા થઈ ગયા. ગોર બાપા જમવા પધારો. ત્રિલોકના નાથ હાથ ધોઈને જ્યાં બેઠા બાજોઠે, આમ જ્યાં જોવે એકના ભાણામાં લાડવા, એકના ભાણામાં ખીર. ગોર બાપાના ભાણામાં લાડવા દીધા.
ભગવાન ગૌરના રૂપમાં બોલ્યા, ભગત ખાવા દઈ પક્ષપાત ન કરી, મારે ખીર ખાવીશ. ગરદણી કે આમાં તો પોઈઝન છે, આમણે મરી જાય. જેમ મીરાનું ઝેર પીવે એમ ત્રિલોકના નાથ ખીર પી ગયા. હાથ ધોઈને કીધું કે આ કથા શું કામ કરી હતી? એટલે કોરી આંખ રાખીને ગરધણી કહેશે કે અમને અડધી અવસ્થા પ્રભુ દીકરો આપ્યો, એની દર વર્ષે એની કથા કરતા. ગોર બાપા કે દીકરો ક્યાં છે ને બોલાવો, મારે આશીર્વાદ દેવો. દીકરો તો આવે એમ નહોતો. કે એને આશીર્વાદ નથી દેવો, તમે તમારે જાઓ. ખડકીની બહાર જેમ ત્રિલોકનો નાથ નીકળ્યા અને બાબલો ઉભો થઈને કે બા ઉઘાડો. એ વખતે આકાશવાણી થઈ કે અમૃત મળ્યું પણ પી ન જાણ્યું, પીવાની જુગતી ન જાણી, કાં તો તારા કંઠમાં ન ગયું, કાં તો ન કરું પાણી. ભગવાનને ખારવો ઓળખી ન હક્યો. ખાવડીમાં.